વીજ તંત્રએ 6 ટીમ બનાવી ડ્રાઈવ હાથ ધરી. ગુરુવારના રોજ 18 ખેડૂતોને 6,40,000ના સિંગલ ફેજ વીજ ચોરી કરવા બદલે દંડ ફટકારવામાં આવ્યો હતો. ભીલડી પંથકમાં વીજ તંત્ર દ્વારા સુરેન્દ્રનગર અને રાજકોટની જુદી જુદી ટીમો બનાવી વીજ ચોરી મામલે ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં 18 ખેડૂતોને વીજ ચોરી કરવા બદલ દંડ ફટકારી કુલ 6,40,000ની વીજ ચોરી ઝડપી લેવામાં આવી હતી, જેથી પંથકમાં વીજ ચોરોમાં ફફડાટ ફેલાયો હતો. ગુરુવારના રોજ ભીલડી પંથકમાં સુરેન્દ્રનગર અને રાજકોટ વીજ કંપની દ્વારા વીજ ચોરી પકડવા માટે ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી, જેમાં અલગ અલગ 6 ટીમો બનાવી ભીલડી પંથકના જુદા જુદા ગામડામાં ખેડૂતોના સિંગલ ફેજના વીજ કનેક્શનો ચેક કરતા 18 ખેડૂતોને રૂપિયા 6,40,000નો દંડ ફટકારવામાં આવ્યો હતો. જેના પગલે વીજ ચોરી કરતા પકડાયેલા ખેડૂતોને અંદાજે રૂપિયા 6,40,000નો દંડ ફટકારવામાં આવ્યો હતો. આમ સુરેન્દ્રનગર અને રાજકોટ વીજ તંત્ર દ્વારા દરોડા પાડવામાં આવતા વીજ ચોરી કરતા ખેડૂતોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. બ્યુરો રિપોર્ટ, વજીરામ કે જોશી, ભીલડી.